પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રઘુવંશી લોહાણા સમાજ દ્વારા બસો ને છવ્વીસમી જલારામ જયંતિની ઉજવણીના ભાગરૂપે રાધનપુર ખાતે આવેલ વડપાસર તળાવ પાસે રામજી મંદિરથી ભવ્ય જલારામ ભક્તો દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી. રાધનપુર નગરની અંદર શોભાયાત્રાએ ભ્રમણ કર્યું હતું અને મોટી સંખ્યામાં રાધનપુર નગરજનો જલારામ બાપાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. રાધનપુર ખાતે આવેલ રઘુવંશી લોહાણા સમાજ દ્વારા ખાક ચોક રામજી મંદિર ખાતે આવેલ જલારામ મંદિર ખાતેથી જલારામ બાપાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. રાધનપુરના તમામ બજારોની અંદર ફરી જલારામ મંદિરે પરત ફરી હતી. શોભાયાત્રાની અંદર મોટી સંખ્યામાં રઘુવંશી લોહાણા સમાજના લોકો જોડાયા હતા. રાધનપુર ખાતે બસો મી જલારામ જયંતિની ઉજવણીના ભાગરૂપે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રઘુવંશી લોહાણા સમાજ દ્વારા બસો ને છવ્વીસમી જલારામ જયંતિની ઉજવણીના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. શોભાયાત્રાની અંદર સમગ્ર રઘુવંશી સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભક્તિમય વાતાવરણ બન્યું હતું. ભોજન, ભક્તિ અને સાથે સાથે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. રાધનપુર ખાતે ભજન ભોજન સાથે ભવ્ય જલારામ જયંતિની ઉજવણી કરવામાં આવી. રઘુવંશી લોહાણા સમાજના ભાઈ બહેનો દ્વારા રાધનપુર ખાતે.